આયા છે તો હમણાં નહીં આવે એવું બને નહીં. પણ અને એવું નહીં કે પાછું હું એવું તમને હવે અંધશ્રદ્ધામાં તો નહીં લઈ જાઉં હો. ભગવાન આવે ના નહીં. નરસિંહ મહેતાને ત્યાં આયા છે ને આપણે ત્યાં આયા છે ને મીરાને ત્યાં આયા છે ને શબરીબાઈને ત્યાં આયા છે. અને જેને જેને ભક્તિ કરી છે એના હૃદયે પણ આયા છે. આજે આપણે આંગણે પણ આયા છે. અને જીવનમાં ભગવાન ક્યારે આપણી પાસે ભગવાન ક્યારે આવે? આમ તો કદાચ કોઈ સાબિત તો નહીં કરી શકે, પણ હું તો કહું જીવનમાં સાચી સમજ આવે ને તો એ સમજી લેવાનું ધીમે ધીમે આપણા ભગવાન આયા. સાચી સમજ આવે ત્યારે, અને એ સાચી સમજ કદાચ આપણને કોઈ મહાપુરુષો મળી જાય, આવા કોઈ સંતો મળે અને એ સંતો આપણને પરમાત્મા તરફનો ઈશારો કરે. ભગવાન એમ કહેવાય છે કે એ તો નિર્ગુણ નિરાકાર છે, બધા સંતો કહે છે. મને એક જણ એક દાડ કહેતો હતો કે બાપજી આ બધું આ નીકળે જ નહીં ચાલે એમ કહેતો હતો. આ પાટને બધું નીકળે જ નહીં ચાલે એમ. તો ચાલે એમાં હું આ આખા જગતને ચાલે છે તો હું નહીં ચાલે? પણ અમારે એટલું નહીં ચાલતું, અમારે કરવું જ પડે. જેને કાસું ખાવા લાગે એ કાસું ખાય, ને રાંધીને ખાવા લાગે એ રાંધીને ખાય, જેને કાસું હોપીએ એ કાસું ખાય. આપણે કાસું ખાઈ જોજો બે દાડા, એવું ફુહારા ઉડે પછી કાસલું ખવાઈ ગયેલું એમ કરીને. એટલે જે ખપતો હોય તે ખપે, અમારે જને આવ્યો એમ જ ચાલે. એટલે આમ અમે બાળવા જ દઉં હો ને. ઘણા ઘી બાળે કરીને રીહે મારે બાળવા દો ને, તમને હું વાંધો થાય? ગમે તેમ કરીને અમુક કોકને માર્ગે તો દોરીએ છે ને બસ. આ મહિમા આજથી નથી, આપણને સમજાતો નથી, કાં તો પોહાતો નથી, અને કાં તો હજુ આ વાત છે આપણને આપણા હૃદયે ઉતરતી નથી સાહેબ, આજથી નથી. આ પાઠનો મહિમા એવો છે, શાસ્ત્રો સંતોએ સાબિત કર્યું છે. એમનું એમ કઈ ગંગા સતી તોરલ સતી એ કઈ બધા ગાંડા નતા, જેસલ તોરલ કઈ ગાંડા નતા કે એમને કદાચ આવું કાર્ય કરીને બેઠા હોય, એ ગાંડા હતા. આજે આ ગામની અંદર કદાચ આવું કાર્ય કર્યું તો જ આપણે બધા બેઠા છીએ. આ ભાઈને એવો ભાવ જાગ્યો. મેં મારા પોતાની વાત કરું કે મેં જે દાડે ભક્તિનું પગલું સાહેબ અમારા કુટુંબ પરિવારમાં નતો, મારામાં ભક્તિનો સાટો નતો, તે દાડે મને એક જ વિચાર આવેલો કે મારે આંગણે ભગવાનનો પાઠ કરાવવો. આજે એમાંથી મેં કદાચ ગુરુ મહારાજનો અધિકારી જે એક ગાદીનો અધિકારી બન્યો એમાંથી થયા. આપણે એમાંથી મને એટલી ખબર પડે છે, એમાંથી આને આધારે કદાચ તમને અને મને સાચી સમજ આવે, આના જ આધારે આપણે ભગવાનનો ભરોસો લઈને બેઠા છીએ. કદાચ તમને સંતોના મુખારવિંદમાંથી શબ્દો મળી જાય અને એ શબ્દ સમજાય ને સાહેબ, તો આમાંથી જ માણસ એક જેસલ પણ પીર થઈ ગયો, આ પગથિયામાંથી થઈ ગયો.
પછી દાન જ ખોટી હોય ને તો તમને ઉપર આ દીવો હલગાવે ને તો હજી મેળ નહીં પડે. સદગુરુ મહારાજનો છેટો છેટો પણ મુંડા પર હલગાવે તો નહીં મેળ પડે. હે? એટલે કબીર સાહેબને કદાચ બોલવું પડ્યું હોય કે કદાચ સંતો બધા કીધું કે જો સમજ આવે ને તો અખરોટ મેં પણ ગંગા છે, અને સમજ ના આવે ને, આમાં જો તમને ભરોસો થઈ ગયો તો વાત પતી ગઈ. આપણે બધા મંદિરમાં ઘણી વખત જઈએ છે, એક આંગણામાં પડેલો પથ્થર, કોતરમાં પડેલો પથ્થર, જંગલમાં પડેલો પથ્થર એક દિવસ શિલ્પીના હાથમાં જાય, એ પથ્થર ઘડાય ને મંદિરમાં મૂર્તિ થઈ જાય. પણ મય જવા વાળો કોઈ દાડો હજુ માણસ ક્યારેક ક્યારેક થાય છે, બાકી મય જવા વાળાને કોઈ ફેર પડતો. ઉપર બહીને ઉંગળે ને એ હતી ભગવાનથી પૂંજાય, પણ પેલા મય જાય ત્યાં તેવા ને તેવા જ રખડે, કેમ કે મય ઉતરતું જ નહીં. આપણને એમ ક્યારેક ક્યારેક ઉતરાવવું જોઈએ, ક્યારેક ક્યારેક વાત સમજાવવી જોઈએ. અને કઈ નહીં કરવું હોય તો આ જમાનામાં ચાલે એવું છે, તમારે શું જરૂર છે? ચાલો, સાચું નામ સમજાઈ ગયું, સાચી સમજ આવી ગઈ તો કઈ શું નહીં જરૂર. હે ભાણ કઈ ભટકીશમાં મથી જો ને મય, સમજીને સોઈ રહે તો કરવું ના પડે કાંઈ. પણ સમજીને હુવાનું નહીં કીધું, હુઈ નહીં રહેતા હોય હો ને. આપણે ઘણા એમ માની લીધું છે, હા તો આપણે સમજીને હુઈ જ રહેવાનું. આપણો બા ખેતર દેખાડ દે, બેટા પેલું આપણે અહીંથી હાથ 50 વેગાનો નંબર એમ કરીને તમને દેખાડ દે, પછી ઘોર આવીને ખાટલા વાળી હુઈ જ જજો. આખું વર્ષ જેઠ મહિને હુઈ જ જવાનું, કશું કરવાનું નહીં. હોલ લઈને ખેતરમાં નહીં જવાનું, પછી ગાડું લઈને ભર લેવા જ જવાનું, પછી કેમ કેમ થાય જોજો. સમજીને સોઈ રહેવાની વાત નહીં કરી, સમજીને સોહી રહે. જે પુરુષ એ વાતને સમજી અને ગુરુના વચનમાં રહી જાય ને સાહેબ, એવા મહાપુરુષોએ એમ કીધું છે, એ વચનમાં જે રહી જાય ને એનો બેડો પાર થાય. સમજીને હુઈ જાય એમનું કશું થાય નહીં. અમે અહીંથી હમણાં ગાડી લઈને નીકળવાના છે, આ બધા 4-5 જણા એ બીજા હુઈ જાય ચાલે, પણ મેં સમજીને હુઈ જમ મારી ગાડીમાં તો શું થાય એમનું? અમારું બધાનું, એમનું એકલાનું નહીં. હમણાં એમ જ થાય છે, ડ્રાઈવરો નહીં જડતા અમારે, એ લથડ પથડ જવાનું, લગ્નોની સિઝન ચાલે, સાંજલા મેકવા જવાનું, પાછો વળી કદીક તઈ જવાનું, પછી ભજન કરવા જવાનું. સારું ભલે તોય અમારે બધું ચાલે જ છે એમ. ભજનનું ચાલે, હગાનું વ્યવહાર અને બધું હાસવજો. હું કહું બાપુ બન્યા પછી એવું નહીં બાપુ જ બનીને બેસી રહેવાનું, એ જવાનું હગા સુધી હાસવાના. ભગવાન કૃષ્ણએ કીધું છે, અર્જુન સંસાર મેં સરસો રહે મન મેરી પાસ, માયામાં લોપે નહીં ઈ મારો દાસ. સંસારમાં હવે કોઈ વ્યવહારમાં લોકો ખોટું કરતો હોય ને ત્યાં ખોટામાં સામેલ નહીં થવાનું. બાકી સગા સંબંધીઓમાં, કાકા કુટુંબમાં, પરિવારમાં, અને ભક્તિ કોને કહેવાય? અમારે ક્યાંના પેલા ભાઈ બહુ સરસ ભજન ગાતા હતા, મને એવું નહીં આવડતું પણ એવું ગાતા હતા, ઝઘડા ના કરશો ના કરશો એમ કશું ગાતા હતા. વાત સાચી છે, પણ હમણાં ભગત બન્યા પછી જ ઝઘડા ઊભા થાય.
હો ને, ગુરુ મિલા તો સબ કુછ મિલા, ઓર મિલા ના કોઈ. ગુરુ મળ્યા પછી સમાધાન પણ થઈ જવું જોઈએ સાહેબ. ઝઘડો મટી જાય ને ત્યારે જ કહેવાય કે તમને ગુરુ મળ્યા. આજે તમારે છે ને પરવીનભાઈ સરપંચને ત્યાં લગ્ન હતું, ઘણા તમે ઓળખતા હોય પરવીનભાઈ આપણે ગામમાં. તો પેલા સાસ બનાવે ને આપણે સાસ, વાત આવી કહી દઉં, સત્સંગની મેં પણ કહી દઉં હો સરપંચ સાહેબ, એને સત્સંગ નહીં કહેવાય પણ વાત આવી એટલે કહી દઉં. પેલા સાસ મેં નાખવાનો મસાલો આવે હો ને, મસાલો પાછો ઘણા પ્રકારનો આવે. હમણાં તો આપણે ટેવાઈ ગયા તે ડુસાવ ડુસાવ જ કરે, પેલા કાઠિયાવાડી ખાય ને એમ જ ટેવાઈ ગયા. એક છોડીને તે કાગળી નાખીને ફૂકાટીને પાછા બીજું પાછા ઓરે. હા બરાબર છે, પણ થોડુંક માપનું એમ. હાવ હાવ સાવ હાવ તો બે નો હતી ટેવાઈ ગઈ, એનો હતી. અને વી મનો વાળો એમ તો તમારે વાત નહીં. હા પાછું કે છે મહારાજ હાવ ઓરા હમર ગમી લાયા એમ કે, પણ એમ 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 એકાદો એમ ધકાઈ જાય ને પછી અમુક રેતી નાખતી નાખતી બાસકા લઈને જાય તે હતી. મેં એક દાડે એક બેન હેડપંપે પાણી ભરવા આવી રહેલી બેન, તે હેડપંપે પાણી ભરતી હતી ને પછી જને શું થઈ તે એમ આખી એમ જ કરે, એમ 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 હલે. હારું મેં કીધું આને એકદમ જ શું થઈ ગયું એમ, મને એમ થયું કે આને થી શું થયું હોય તો કાઢ નાખજે એવો રોગ. હો બેનો, તમે હજી આ બધું ધ્યાન રાખજો. એટલે મેં નજીક ગયો, મેં કીધું શું થયું? કશું ના, આ કશું નહીં, આ કશું નહીં, કશું નહીં, એમ આ કશું નહીં. અને મેં કીધું શું તે એમ એમ શું કરતા હતા? પછી જોયું તો પેલી વિમલ એમ કરીને એમ એમ હલાવતા વિમલ હલાવતા. એટલે આવું બધું ધ્યાન રાખજો. ને આપણે જ છોકરા નવરા નહીં આમ કમ્પ્લીટ બેન પસંદ એ એમ જ કરે એમ બેન. હમણાં તાલી પાડવા કે નહીં પાડે, હમણાં ઉઠીને બહાર જ જશે ને એકદમ એકદમ એમ શું. અને અમાર બીડી વાળા હતી, અમાર વાળા આયા અમે બધી હો બધા અમે હતી. એ બહાર ઉઠીને જાય તો હેલે દરવાજા ની વટે તેના ખોરી દે હર તાણ તાણ દોરો હટી વટી જાય તાણ તાણ. મેં કમ 2 કલાક રજા રાખો પછી વાંધો નહીં તાણ જો. ભગવાનના ભજનમાં બેઠા એમ આ બીડી આપણને ભજન છોડાવે સાહેબ. આ કેટલું નકામી વસ્તુ કહેવાય નહીં, આપણને ખબર પડતી. અને દારૂ દળી બહુ ખતરનાક. અમારા સરપંચ સાહેબ પંચાણા કરવા જતા ખબર પડે જરીક પીવાઈ ગયેલું તે પછી ઝુમાઈ પડલા એમ. જરીક પી લીધેલું એટલે પેલો મને ઠોકલો. એક જ ભાઈબંધ હોય અમારા રમેશ રામ મહારાજ છે ને, મેં હોય એમની હંગાત મેં ગયો હોય ને એક ગામ મેં ગયો હોય ને માર ખવડાવે, બીજી ફેર એમના હંગાત નહીં જાય. જાય રમેશ રામ ભેગું નહીં જવા અને માર ખવડાવે છે એમ. પણ એલો દારૂ તમને કાયમ માર ખવડાવે તો એનો સંબંધ તમે છોડતા તો એ છૂટતો નહીં આપણાથી, કે છૂટતો જ નહીં, કે કેમ નહીં છૂટતું? પણ ભલભલું છૂટી જાય ને બબે ત્રણ ત્રણ સોરા થઈ ગયેલા હોય તે પાર છૂટા છેડા થઈ જાય. આની જોડે હું કઈ એવું બધું થોડું થઈ ગયેલું છે તે તમે નહીં છૂટતું.
સોડાય સાહેબ, આપણે નહીં પીધો. અમે આ ઉપર બે એરિયામાંથી ખબર નહીં કેટલાક બાકી હશે. આ બાકી આપણે તો બધા જેસલમાંથી પીર થયેલા જ છે. આ બધી કલમ થયેલી આઈટમો ઉપર છે ને, એ બધી કલમ થયેલી આઈટમો. તોય હજુ અમુક અમુક ખટાશ આવે છે કોક કોક ઠેકાણે. બધા આમ પાકા કલમ નહીં નથી લાગે, કદીક કદીક હજુ ખાટા લાગે. એટલે મેં તમને સાસની વાત કરતો હતો, એ ભૂલાઈ ગયું, પાછું વેગળું સટકી ગયું. એ પેલા ઘોઘંબા ગયેલા લેવા, આમને એવું કીધેલું કે સાસમાં નાખવાનો મસાલો આલ દો એમ, અને એલા લાવીને નાખ્યો. પેલા કે પણ બરાબર છે, પણ શીકું જ લાગે એમ, બીજું કશું લાગતું જ નહીં. બે ત્રણ જણા સાકે મન કે મહારાજ ઓરાવો કે મસાલા હું નાખીએ ને તો શીકું જ લાગે. એ પેલું પેકેટ જોયું, હવે ઇંગ્લિશમાં મને બહુ આવડતું નહીં, ઇંગ્લિશ નહીં ફાવતું. આપણે એક સાહેબ ગયેલા કે ધારાસભ્ય બન્યા હશે ને, વિધાનસભામાં કંઈક ઉભા રહ્યા હતા, જીત્યા હશે, ધારાસભ્ય બનેલા, એટલે બધા હંગે હંગે તઈ પાછા દિલ્હી ઉપડી ગયા. એટલે તઈ બધા આને માર જેવો બચારો અબન હોય ને તમારા જેવા વાળી મોમે સડાઈ દીધો અને અંગૂઠા ડબાવ ડબાવ કરી એટલે જીતાડી દીધો. જીતાડી દે તમારું, તમે જીતાડવા વાળા તમે જ. અને સહમતિ મળી જાય ને તો જીતી જાય. આ મહીવાળો હતી, આ મહી છે ને, એને આ બધી ઇન્દ્રિયોની સહમતિ જો મળી જાય ને તો એ જીત્યા વગર રહે જ નહીં સાહેબ. પણ હેલા તાણી તાણી આપણા સભ્યો જ નહીં ઠેકાણે તઈ શું કરી લેવા? આ મહીવાળા સભ્યો આપણા વાળા અહીં વાળા કામ ક્રોધ લોભ મોહ માયા ઈર્ષા અભિમાન અહંકાર, આ બધા આ સભ્યો અવળા જ જાય. એટલે પેલો કરે હું પછી સહમતિ હોય તો કે જીતી જાય. અને એ લાદત ઠાવકા આવતા જ નહીં. પ્રેમ ભાવ એ ક્યારેક આટો મારવા આવે, બાકી કોક કોક દાડે આવે, બાકી નહીં રહેતા ખાસ કરીને. કોક કોક ને ત્યાં જ રે મહેમાન ગતિ કરવા આવે, બાકી તો નહીં રહેતા ખાસ. એલા બીજા તો કાંઈ એમ ઘોર જ કરી જાય ઘડીએ ખાલી. તે પેલાને પૂછ્યું કે સાહેબ કેવું તમને ઇંગ્લિશ ફાવે છે એમ. પેલો બીજો આમના જેવો હશે ને ઇંગ્લિશ ભણેલા તે ઇંગ્લિશ ફાવે છે? તે પેલો હું કે ખબર ઇંગ્લિશ સુધી ફાવે ને કદાચ સારું હોય તો કે દેશી સુધી ફાવે કંઈક મળે. પેલો જાણે પિયાનું પૂછી જોવે એમ. પેલો કે ઇંગ્લિશ તમને વાંચતે લખતે આવડે છે એમ. પેલો કે એ તો સારું હોય તો દેશી સુધી ફાવે, આપણે સારું હોય તો દેશી સુધી ધમકે એમ. પણ દેશી ગમે નીવળતા હોય થોહરિયાના મૂળા ઘાલીને બસારા પેલા બોકડા નહીં ગાંડા ઝાડુ ખાઈ ગયેલા હોય પેલા નહીં આ ગાંડા હે ઝાડુ આવે જંગલ આ કોતડા ઉભે કોતડે ઊંધા સત્યા એમ કે શું કે પેલા વેલવાળા આવે તે અહીંયા એ ખાઈ જાય ને બોકડા કે એમ એમ હાલે. એ લો હતી એમ જ આપણા એમ જ હલે. ઘણો માતો હોય એલા કે હે હું માતો હોય, પેલો તોરિયાન મૂળું વાળું પીપી માતો હોય. એક ઉખોડનો ભારો ચડાવો ખરા ખબર પડે. વાટજીને બે વખત નાખી દે, બેનો એક જ વખત તમે માથે મેક દો, ગોર લાવીને ભૂખ કરાવે. હેલો પછી વાટજીને બહેરે તું થોડેક લેવા આવજી, લેવા તો આવે પછી શું કરે? તું સીધો રહ્યો હોય તે પેલો ઓછું થોહરિયાન મૂળું વાળું ધમકાયું હોય તે એલી બિચારી કંટાળી જાય. કાં આઈટમ હાથ લાગી ગઈ એમ થઈ જાય, પણ શું કરવાનું? હવે ભાગ મેં આવે, ભાગ મેં બિચારીને પસ્તાવો તો થાય ને ભાઈ. એ અમે પીતલા ધમુ નહીં તે અમાર ઘરવાળી એમ જ કેતેલી, અમાર ગોરાણી એમ જ કેતેલી, પણ ભગત બની ગયા બિચારી એમ જ થઈ ગયું તમે તો હમુન ભગવાન જડી ગયા એમ કે આવું કોકદાડ કે એવું તમે કરજો સદગુરુ મહારાજનો હો રાજ્ય મરી જાય એમ કે એવું જીવતા નહીં હોય. કેર જતો રે એમ થઈ જાય. કેટલું રાત દાડો એ હેરો પૈસા સિવાય એ 10 રૂપિયા લાવજો, એલી કોક દાડ લાવીને હાલ પછી માંગ, 10 રૂપિયા લાવ, નહીં હાલે તો ઝઘડો કરે. હે એટલે પેલું સાહવાળું હું કરી જાય ખબર જ નહીં પડતી, એનું બીજું જ સડી જાય. હવે એને જ પૂરું કરી દે હો. એટલે કે સાસ છે ને તીખી જ લાગે, તીખી લાગે. જીન જોયું એક ભાઈને બતાવી, મેં કમ તમને ઇંગ્લિશ વાંચતે આવડે, મને નહીં આવડે, વાંચી દો. તો પેલો ભાઈ હું કે ખબર, હે આ મસાલો શાકનો એ એમ. એના કે હા હા, કે દુકાનવાળાને હું કમ્પ્લીટ જ કીધેલું. હું કીધેલું તો કે શાહ મેં નાખવાનો મસાલો હાલ દો. તો પેલો શાહ નહીં સમજ્યો ને શાક સમજલો, એ ઓલો શીકલો મસાલો હાલ દીધો શાક મેં નાખવાનો, ગરમ મસાલો એમ કે ને. એક જણ અમારે માંગતો હતો વડોદરા જઈને, પેલો કે કુકડ મસાલો હાલ દે. હજુ મારા સોરા મેં કમ કુકડ મસાલો જોતા નહીં, એ સુધરે લાગે તો બોલે જ છે કુકડ મસાલા ગમે નીવળતા હોય. અને એ આવી રીતે કહી દઉં તમને, એ આપણો વિષય નથી હો, અમારો કહેવાનો હતી વિષય નહીં, મેં તમારે સમજી જવાનો, પણ આ તો કેવું પડે અમુક ટાઈમે. બાકી આ કહેવાનો વિષય નથી, પણ આપણે આ આપણને ભગવાન ઘણું ખાવાનું આલ્યું હો ને. કોઈક ખાતા હોય તો મહેરબાની કરીને દયા કરજો, તમારો દાસ દાસ છે એટલે કદાચ બોલી જાય એવો ભાવ રાખવાનો. હમુન કહા કીધું અહીં તો રીહ ગાંઠો વાળવાની નહીં. પણ હું ઘણી વખત પ્રોગ્રામમાં કહું છું કે આપણે નિર્દોષ જીવને કોઈની હત્યા કરી આપણું આપણને હોપતું નથી. આપણો ખોરાક આપણને ભગવાન આલ્યો છે. આ દારૂ દાનવોનો છે, આપણો નહીં. અને આ માંસાહાર બધું રાક્ષસોનું છે, આપણું નહીં, માણસનું નથી ભાઈ. પણ છતાં માણસ ભૂલમાં એલાને પેલામના સંગમાં પડીને અજાણ્યા બામણ ખાઈ ગયેલો એમ બધા આપણા વાતો કરે, એમ આપણે અજાણ્યા હતા ને એ માર્ગે ચડી ગયા. બાકી આપણો ખોરાક નથી, આપણો ખોરાક ભગવાને ઘણો આપ્યો છે. બાકી તમે જોજો, જંગલમાં સિંહ હોય, 10 દાડનો ભૂકેલો હોય, પણ લાડુ લીજી નાલજો જોઈએ, ભૂકેલો શું કરીને ખાઈ જાય? 10 દાડનો ભૂકેલો હોય લાડુ તો નહીં જ ખાય સાહેબ, એ જે દાડ શિકાર મળે ને એ દાડે જ ખાય. આપણે તો બધું 2-4 દાડનું પાર બગડી ગયેલું હોય તો એ 2-4 વખત ધોઈ ધોઈને ખાઈ જાય. એટલે અહીં નીકળો ઘણું આપણી આંગળી પાકી હોય ને તો એ શેટી રાખે પોતાની. અને ભૂલે શું કે જો ઘાડ શું અમારે હમણાં ગોરાણી ખરા ને, અમારા ઘેરથી ભક્તાણી ઘાડ દુખે કરીને ડૉક્ટરને પાસે ગયો મેં. ડૉક્ટર કીધું કે દાઢમાં છે ને હળો થઈ ગયો એટલે કે કાઢી નાખવી પડે. તમે કહ્યું કાઢી નાખે પછી ખાવાનું? તો કે મહારાજ એ આને કોઈ જરૂર નહીં. મેં એ મય નાની થોડીક આવે દાઢ અને એને ડાપણની દાઢ કે, ડાપણની. તમે કીધું એ કશું કામ નહીં, હા કામ કશું નહીં કરે. તમે કેમ ભનતી દુખે એટલી ડાપણની દાઢ ખાવાની કામ લાગતી, કશું કામ નહીં કરતી. એવી મય આપણે હતી ઘણી ડાપણની ડાળો, કામ કશું નહીં કરે ને ડાય પણ વધારે કરે. ડાપણની ડાળો, આપણે ડાપણની ડાળો નહીં બનવાનો, બને ને તો કંઈક રોટલો તો તોડી ખાય એવી ડાળો બનજો. કોકના જીવનમાં કામ આવજો એમ કહું મેં. કોઈનું સંકટ હોય તે સમયે જઈને ઉભા રહેજો, કોઈના જીવનમાં કામ આવજો, કોઈને મદદ લાગજો અને જિંદગીમાં ભજન ભક્તિ કરજો, પણ કાકા કુટુંબમાં પરિવારમાં બહુ પ્રેમ રાખજો. અમે તો આજે તમને થોડું ઘણું ખુશ કરીને હા હાડીને હેલું પેલું કી નાહી જશું. અમે ખરોડ મેં નહીં, આ ઉષાબેડા મેં નહીં, આ ગજાપુરા મેં એ આ બધા પોતપોતાના ઘેર જશે. તમારે રોજ ઉઠીને ભેગા રહેવાનું છે, એટલે નાનું મોટું કંઈ હોય તો થોડું ઘણું આપણે ઘોર ઘોર સમજી લેવાનું. અને એક જણો અમારે કહેતો હતો કે બાપજી કે જુનાગઢ મેં ગયેલો, મેં જુનાગઢ એક દાડે મેં વાત કરી હતી, જુનાગઢ મેં ગયેલો તો કે 9999 પગથિયા છે એમ. તો કે ઠેઠ તઈ ફરીને તઈ ગીને આવ્યો, દર્શન કરીને ગુરુ દત્તાત્રેય કહેવાય ને પેલા ગુરુ મહારાજ, ત્યાં સુધી ગયેલો એમ. પણ એની બાજુમાં પોતાના ભાઈનું ઘર છે, એલો ભગત ને પેલો નહીં મેં ભગત બાજુવાળો, પણ ખાલી ત્રણ જ પગથિયાનો ઓટલો છે, એ નહીં સડાતો, પેલા 10,000 સડી આવ્યો એટલે બાજુમાં સડાતો. હા, કેમ કેમનો મેળ આવે? આપણે ભગત છીએ, આપણે આપણો બાજુમાં ભગત નહીં હોય ને એને ઘેર આપણે સામે ચાલે ને જે ભગવાન કરીને જવાનું. એવું નહીં કે ભાઈ એલો ભાઈ આવે તો આપણે જવાય, એવું નહીં, આપણે જવાય. એ આપણે સમજતા થયા છે, આપણે સહન શક્તિ કરતા આપણને આપણા ગુરુએ શીખવાડ્યું છે. ગુરુ શું શીખવાડે? પાંચ પાંડવોને ભગવાન કૃષ્ણ શું શીખવાડ્યું? ભગવાને કીધું કે કદાચ અર્જુન ગમે એટલું સંકટ પડે પણ મારા વચને વરેલા રહેશો ને તો જ તમારું કલ્યાણ થાય. બાકી દુર્યોધનની જો એ પાની એ કમિટીમાં પડી ગયા ને તો કે પતી ગયું.
તો આપણે પણ એ સમજણમાં રહેવું પડે. પણ જે દાડે સમજણ ક્યારેક મળવી જોઈએ, આપણને સમજણ જો સાચી મળી જાય ને તો જિંદગી આપણી પાર થઈ જાય. જો સમજણ બગડી ગઈ ને, આ સમજણ અધૂરી રહે તો માર સુધી ખવડાવે હો. હો બરોબર નહીં? ઘણી વખત કે પેલા અમારા આવા મહારાજ છે, બાપુ જેવા કોઈ આવા પુરુષો, એ મહેમાન ગયેલા કોઈક જગ્યાએ અને ઘેર આવીને પેલી બે તઈ ખાઈ આવેલો, ખાઈને આવ્યો ને પછી ઘેર આવીને કીધું કે પેલે તઈ દરુણિયા ગયેલો તે મારે ખાવાનું છે એવું જ બનાવેલું. પેલી બેન કે એવું બનાવેલું વાત સાચી છે, પણ તને શું બનાવેલું એમ? મેં તઈ ખાઈ આવ્યો એવું બનાવેલું. પેલી પણ હું બનાવેલું, આ તકલીફ આ બહુ મોટી છે, શું બનાવેલું એમ? એમ કરતા કરતા પેલા ભાઈ થોડા ગરમ થઈ ગયા, એટલે ભાઈ છે ને બે ચાર ઝાપટ મારી કાઢી. એટલે એલી રિહાઈ અને બાપાને ઘેર નહીં ગઈ. બાપાને ઘેર ગઈ એટલે હવે તો જાય પેલા તો કઈ એકવાર તો ગરમ થાય જ ને, નહીં કોઈ ભૂલ હોય નહીં કશું નહીં હોય ને આશરે ધમકાયું હોય તો પછી કે ને. એટલે પેલા હા હો થોડાક પાછા બસિયારા છે ને ભોળા હોય, એ જમાઈને એકદમ કશું નહીં કહે, અને જો ટીંગાઈ પડે ને તો ઠોક્યા વગર રહે નહીં, પણ હા હો એકદમ નહીં કે. વધારે તો પેલા હાળા હોય ને એ જ દૂર કરે એમ. હા હો કે હે હે એટલું બધું કો કરો તે પૂરે નાહટી કાઢલું એમ જ કે, પણ વધારે એકદમ હા હો કશું નહીં કે, બહુ જ દિયાવાળી આવે એમ, જમાઈ પર બહુ દિયા કરે હા હો. આ પાછળ બેઠા એમને બધાને ખબર હશે, એ અહીંયા પોતપોતાના પિયરમાં જતા હોય ને, આપણે જતા હોય આપણે એમની ભેગા, એટલે આપણી સાસુમાં હોય ને એ આપણને બહુ પ્રેમ આપે, બહુ ભાવ આપે. અને હું તો આ માતા એને બધી કહું, બધે પ્રોગ્રામ મેં કહું, તમારે ઘેર તમારી કોઈ પણ આપણે ભાભી થતા હોય કે નણદ કે દેરાણી કે જેઠાણી જે કઈ હોય, અને નણદ આપણા ઘરમાં આવતા હોય ને આપણી ઘેર, અને દીકરી જે દાડે આપણા ઘરે આવે ત્યારે આપણી વહુની જે વાત હોય, પોતાની ઘરની વહુની વાત હોય ને, એ દીકરી અને માં કોઈ દાડે ઘરમાં એની સરસા નહીં કરવાની. આ આપણું ઘર અહીંયાથી બગડે. પછી પેલી બિચારી મહેમાન આવે ને તો એનો એ જ ભરીને જાય, મારા મમ્મીને પેલી ભાભીને ઘણી જ વિતાડે કે એમ, એટલે એ ઝઘડો મોટો થાય થાય ને થાય. કેમ કે આપણે હાથે કરીને હગામ સુધી ખોરી આલીએ થોડું થોડું, એટલે બધે ફરતું ફરતું થઈ જાય. પણ એ તઈ પહોંચાડવાનું નહીં આપણે, એ પ્રોડક્ટ તઈ નહીં પહોંચાડવાની. એટલે પેલા બેન પેલા ભાઈ બીતા બીતા ગયા બોલાવા, એટલે પેલા સસરાજી થોડા ગરમ થઈ ગયા, ક્યારે કે તમને ખબર નહીં પડતી એમ, છોકરીનો હું વાંક હતો ને આટલું બધું કે તમે મારી કાઢ્યું ને મારી મારી બરાબર, પણ આટલું બધું મારવાનું કે?
આ મોઢું તો હાવ ઢેબરા જેવું કરી દીધું. પેલો કે હો, હિનાન લીધે ઝુમાઈલા મૂકી. ઢેબરા ખાઈ આવલો કે પણ તે નામ જ નહીં આવડે તો શું કરે? નામ આવડે તે કે ઢેબરા બનાવી આલે. પેલી કે હું તને બનાવી, પેલો કે સાહા ખાઈ આવ્યો હે હેલું બનાવી આલે એમ. પછી થઈ ગયો. પેલો કે ઠોકી ઠોકી પણ હેતરું બધું કે મોહ તો ઢેબરું કરી દીધું એમ. તો પેલો કે હિનાન લીધે જ ઝુમાઈલા. બોલે રામદેવજી મહારાજ. આરતી વાળા આવજો તબલથી.